Hashabenbharatbhai Parmar બોલે છે, મોવડી ફાયર બ્રિગેડ.
Suresh Prajapati Rajkot અત્યારે પહોંચી ગયા છે ધારા એન્ટરપ્રાઇઝ જેતપુરમાં. તમારા ફેમિલીમાં કોઈ પણ વ્યક્તિને સફેદ કોઢના ડાઘ હોય તો સાહેબ પહોંચી જજો ધારા એન્ટરપ્રાઇઝમાં. હર્બલ પ્રોડક્ટ છે. તમને કોઈને કોઢના ડાઘ હોય, આ પ્રોડક્ટ તમે લેશો એટલે તમારા કોઢના ડાઘ સાવ વયા જશે ને નેચરલ ચામડી થઈ જશે. પણ એના માટે તમારે અહીંયા રૂબરૂ આવવાનું છે. અને આની કિંમત ત્રણ હજાર રૂપિયા છે. ઓનલાઈન તમે મગાવો તોય ત્રણ ચાર હજાર રૂપિયા તો લે જ કોઈ પણ કંપનીની. આની ત્રણ હજાર રૂપિયા છે, પરંતુ અત્યારે ધારા ફાઉન્ડેશન જે અહીંયા ચાલે છે એમના દ્વારા માત્ર ત્રણસો રૂપિયામાં આ પ્રોડક્ટ અપાય છે. માત્ર ત્રણસો રૂપિયામાં. સત્યાવીસો રૂપિયા એ ફાઉન્ડેશન પોતે ભોગવે છે, કારણ કે એક સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને બધાને સો ટકા રિઝલ્ટ મળી જાય છે. તમે અહીંયા આવો, માત્ર ત્રણસો રૂપિયામાં જ તમારે આ દવા લઈ લેવાની છે. આના સિવાય કદાચ એડ કરવાની થાય તો બસો અઢીસો રૂપિયાની એડ થાય. પાંચસો ને છસો રૂપિયામાં તો તમે ઘૂઘરા જેવા થઈ જશો, ઘૂઘરા જેવા, અને કોઢના ડાઘ વયા જશે. પણ આના માટે તમારે ક્યાં આવવાનું છે? આપણે રાજકોટ થી જુનાગઢ બાજુ જાય એટલે જેતપુર આવે. હવે જેતપુર પેલા આવી જાય ધારેશ્વર જીઆઈડીસી. ધારેશ્વર જીઆઈડીસી માં છે ધારા એન્ટરપ્રાઇઝ. તો પહોંચી જજો, ત્રણસો રૂપિયામાં તમારા કોઢના ડાઘને કરો દૂર.